નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, આ છે આશાપુરા બાળકોની હોસ્પિટલ અને આ હોસ્પિટલ એઓએ આગળ લોકો કહે છે કે 4 ફૂટનું દબાણ કરેલું છે અને હોસ્પિટલ બનાવી છે. અને આ છે બોટાદના આશાપુરા હોસ્પિટલ, બાળકોની જે હોસ્પિટલ છે એના ડૉક્ટર મેરુ વી કુમખાણીયા. અગાઉ મેં સમાચાર મૂક્યા હતા, પરંતુ એમાં જે દીકરી છે એના મોઢા ઉપર બ્લડ નહોતું લાગ્યું અને કુમખાણીયાના મોઢા ઉપર બ્લડ લાગી ગયું હતું, એટલે મેં એ સમાચાર ડિલીટ કરી નાખ્યા હતા. પણ તમે જુઓ, આ અય્યાસ ડૉક્ટર છે અને અય્યાસ ડૉક્ટર છે એટલે તમે જુઓ, એ દીકરીને એને હેરાન પરેશાન કરી નાખી હતી. અને જો હું શૂટિંગ કરું છું એટલે એ ડૉક્ટર હાથ ઊંચો કરીને એમ કહેશે કે એ વિડીયો ઉતારવાનું બંધ કરો, એટલે એ રિક્વેસ્ટના ભાવમાં કહેતા હતા આ મેરુવી કુમખાણીયા કે એ વિડીયો ઉતારવાનું બંધ કરો, એટલે એની પોલ સતી થતી હતી, એટલે એને એમ કીધું કે એ વિડીયો ઉતારવાનું બંધ કરો. તો આ અય્યાસ ડૉક્ટર છે અને ઉપરથી ગમે એની ઉપર ખોટી ફરિયાદો કરવાનો માહિર છે આ ડૉક્ટર. અને ખરેખર આ અય્યાસ ડૉક્ટર હમણાં તમે જોઈશો કે એ હાથ ઊંચો કરીને મને કહેશે કે હવે સમાચાર ઉતારવાનું બંધ કરો, એટલે શૂટિંગ કરવાનું બંધ કરો. જુઓ, એ એમ કહેશે, કેવી લેંગ્વેજથી કહેશે અને એની બોડી લેંગ્વેજ જુઓ, એને કોઈ જાતનું મનમાં સહેજ પણ એવું નથી, અફસોસ જેવું નથી કે એને આવું કૃત્ય કર્યું છે, છતાં પણ એને સહેજ પણ આમ અફસોસ નથી કે એને ડર નથી કે એને એવું નથી કે ભાઈ મેં આ કર્યું છે તો લોકોમાં મારો ખરાબ મેસેજ જશે, એવું એને સહેજ પણ નથી. એ તમે જોઈ શકો છો, કારણ કે મેં અગાઉ વિડીયો જે ડિલેટ કર્યો હતો એનું કારણ મેં અગાઉ તમને બતાવી દીધું, એવું કારણ હતું એટલે ડિલેટ કર્યો હતો. તો દર્શક મિત્રો, આ છે મેરુવી કુમખાણીયા, એને તમે જોઈ રહ્યા છો, જે એની બોડી લેંગ્વેજ ઉપરથી ખબર પડે કે એને કોઈ જાતની સેહ શરમ નથી કે કોઈ જાતની ઇજ્જત આબરૂની ચિંતા નથી, કારણ કે એ માણસ આ દીકરીને હેરાન પરેશાન કરી અને આ દીકરી ફરિયાદ કરવા પણ બચારી તૈયાર નથી થતી, એટલી એને ધમકાઈ હોય એવું લાગી રહ્યું છે. છોકરી જવાબ પણ દેતી નથી આ બાબતે. જ્યારે અમારા સ્ટુડિયોમાં આવી અને એને જે જવાબ આપ્યા આ ડૉક્ટર મેરુ વી કુમખાણીયા ખોટી ફરિયાદ કરવાના અને ખોટી અરજીઓ કરવાની ટેવવાળો માણસ છે, કારણ કે એ અરજી કરી અને એવું સમજે છે કે હું લોકોને દબાવી રાખું, પણ ભાઈ લોકો કોઈ દબાય નહીં. તમે ખોટા છો એ ખોટા જ છો, અને તમે જેની ઉપર અરજીઓ કરશો એ પણ તમારી ઉપર કંઈક કરશે, તમે કોઈની ઉપર કેસ કરશો એ પણ તમારી ઉપર કંઈક કરશે. એટલે એવું ભૂલી ન જતા કે તમને કોઈ છોડી દેવાના છે. તો દર્શક મિત્રો, આ છે મેરુ વી કુમખાણીયા અને એની હોસ્પિટલ છે જીવનધારા હોસ્પિટલની બાજુમાં, અને એને ઘણું બધું ગેરકાયદેસર બાંધકામ, એની જે ચેમ્બર છે એની પાછળથી એક સીડી મૂકેલી છે, ત્યાંથી કોઈ પણ સાનામાના આવી શકે, સાનામાના ત્યાંથી જઈ શકે, એવી પણ વાત જાણવા મળી છે. BOTAD Dastak NEWS, LD Makwana, Botad. અને હવે પછી તમે જોઈ શકશો મેરુ વી કુમખાણીયાને બોલતા. તમે કુંવારા હો તો કોઈને પ્રેમ કરી શકો.
તમે અત્યારે એ બંધ કરો.
બંધ શું કરવું જોઈએ?
એ બંધ કરો.
તમે પરણેલા છો, તમે પરિણીત છો, તમે ડૉક્ટર છો, તમે તમારી સત્તાનો દુરુપયોગ કરી અને કોઈ છોકરીને આવી રીતે પ્રપોઝ કરતા હો, કોઈ છોકરીને પરેશાન કરતા હોય, એ વ્યાજબી કહેવાય?
અત્યારે તમે બંધ કરો.
પણ હું શું કહું છું, આટલું જ બસ થઈ ગયું, બંધ કરવાની ક્યાં જરૂર રહી? તમે પરિણીત છો, હવે તમારે પૂરો જવાબ દેવો પડે. તમે એને શું લેવા એને પ્રેમ કરો છો એવું શું લે કીધું? તમે કુંવારા હો ને તો તમે ગમે એને કહી શકો, વડાપ્રધાનની છોકરી હોય ને તો કહી શકો, ઝૂંપડામાં રહેતી હોય ને એને કહી શકો, પણ ક્યારે કે તમે કુંવારા હો તો. તમે ડૉક્ટર છો, તમે તમારી સત્તાનો દુરુપયોગ કરીને તમારે કામ કરતા હોય એને આવી રીતે હેરાન પરેશાન કરવાના, આને શું કહેવાય? એ વસ્તુ શું એને શું કહેવાય એ ખબર તમને? એમાં કેટલા તમે હેરાન થાવ એ તમને ખબર છે? તમારા હોસ્પિટલ તાળ લાગે એ ખબર છે? એ બાબત તમે શું જવાબ આપો છો?
અત્યારે તમે બંધ કરો.
હા, તો મેં કીધું. શું બનાવ બન્યો હતો?
હું એક મહિના પહેલાં આશાપુરા હોસ્પિટલમાં જતી હતી, ત્યાં તો સર અવારનવાર ગમે એવા મેસેજ કરતા હતા, ક્યાં પહોંચી ક્યાં નહીં એમ. પછી 2-3 દિવસ પહેલાં મેસેજ કર્યા પછી ત્રીજા ચોથા દિવસે એમ કીધું કે I like you એમ, કોઈ તું સ્ટાફમાં કોઈ હોસ્પિટલમાં કહેતી નહીં, આપણા બંનેની પર્સનલ વાત છે, તું કોઈને કહેતી નહીં કે હું તને ચાહું છું એમ, I like you એમ. તો મેં સરને ના પાડી કે નહીં સર, હું આવું બધું હોસ્પિટલ કરવા નથી આવતી. તો સર કહે કે આ બંને આપણે બંનેની જ વાત છે કે હું આ મોજ શોખ કરવા માટે જ તે આ પૈસાને એવું બધું કમાવું છું એમ.
ડૉક્ટર બીજું શું કહેતા હતા?
ડૉક્ટર એમ કહેતા હતા કે હું આવું મોજ શોખ કરવા માટે જ તે આ પૈસાને એવું કમાવું છું એમ. મારે ત્રણ હોસ્પિટલ છે, થાનમાં, ચોટીલામાં અને અહીંયા બોટાદમાં એમ કે હું આવી રીતે તે છોકરીઓને આમ કરું તો આવી રીતે થઈ જાય. તો સર એવા ગંદા ગંદા મેસેજ કરતા, તો એના કારણે મેં નોકરી.